આજ છે ઉતાણી, એટલે કે હેપી હોલી કે હેપી. જો આજ પહેલી વાર તમારા ભાઈએ હાંક્યું ટ્રેક્ટર ઠેઠ પડામાંથી એકલા લઈને આવ્યા. આજ તો ખુશીનો પાર નથી, કેમ કે હા કાલિયા મેં તુજે ખા જાઉંગા, ભાગ જા. ને આ જો આપણો ઘઉંનો પાળો કેવડો છે, આજ કાઢવાના ફાઇનલી. બહુ મોટો એવો પાળો છે, ચારસો પાંચસો મણ ઘઉં થાય એવડો, પણ કેટલા થાય શું ખબર. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું હોય છે નવા જ વ્લોગમાં. તો કેમ છો? તો અત્યારે તો હે ને જાગીને મેથી વાટતો તો એવું કરતો ને હવે તગારું લઈને વાસીદું કરવા નથી જતો, જાઉં હું શેણા વીણવા માટે. પડામાં આવી ગયો શેણા વીણવા. કાલ થોડાક વીણ્યા હતા, તો આજ પાછું વળી જીવડું સીડ્યું કે વીણવા હે, તો મેથી ઓલી કરીને હું આવ્યો. હવે હું એકલો શેણા વીણવા માટે. અને આગળ તમે ગાંડાઈ જોઈ આપણી, અને આ ઘઉં કાઢવાના છે, તો ઘડીક શેણા વીણી પીવા હમણાં હલર આવે એ કાઢી નાખ્યું ઘઉં. અને આજ છે ઉતાણી, એટલે કે હેપી હોલી કે હેપી ઉત્તરાયણ, જે રાખતા ઉત્તરાયણ તો આવી ગયો પડામાં. ને જો કબૂતર કેમ વીણતા હોય એની ઘરે જો શેણા તૂટી ગયા છે ને, એટલે તૂટી નહીં પણ ખરી ગયા હોય ને આપણે વાઢ્યા હોય ત્યારે, તો એ વીણું હું જો આવી રીતે. અને આટલા કંઈક તગારામાં ભેગા કર્યા, પછી વીણીને શું કે ફોચા ઉડાડી નાખવા મને જો બધાને. પણ એ તો પહેલાં વીણવા માંડું થોડાક. તો જો શેણા વીણાતા બધા પોપટા ઓલા કહીને જો એટલા શેણા ઘરે લઈને નીકળી ગયો. આટલા વીણા કાંક પોપટા બધા હતા ને ને તોડી ફોડી નાખી, મેં કાઢી લીધા શેણા અને પાછું નીકળી ગયો ઘર બાજુ. તો હવે જો નીલેની પડા હોરો થઈને જાવ હું એક ઠેકાણે ઘઉં કાઢવાને ત્યાં, પછી ભૂરાણ લે ને પછી અમારે ઓલે આવશે ઘઉં કાઢવા હલર. જો આજ પહેલી વાર તમારા ભાઈએ હાંક્યું ટ્રેક્ટર ઠેઠ પડામાંથી એકલા લઈને આવ્યા. આજ તો ખુશીનો પાર નથી, કેમ કે હાંકવાની મજા આવી ગઈ. બાકી ટ્રેક્ટર છે બે ભંગાર જેવું તો હાંકી નાખ્યું.